સુરતના ભાગડ વિસ્તારના બુંદેલાવાડમાંથી અજીબ ઘટના સામે આવી. અહીં ચોરી કરવા આવેલા તસ્કરોએ પરિવારને બંધક બનાવ્યો. રાત્રિના સમયે બેડરૂમનો દરવાજો બંધ કરી તસ્કરોએ પરિવારને બંધક બનાવ્યો, જે બાદ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો, જેથી ફાયરની ટીમે પરિવારનું રેસ્ક્યૂ કર્યું છે. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાયા છે. ધ્રુવ, પરિવારજનોને બંધક બનાવી અને ચોરીને અંજામ અપાયો છે, શું વિગતો છે?
સાચી વાત છે. સુરતના ભાગડ વિસ્તારમાં આવેલા બુંદેલાવાડની આ ઘટના છે. પરિવાર ઘોર નિંદ્રામાં મોડી રાત્રે સૂતું હતું અને ત્યાં એક તસ્કર ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાં પ્રવેશ કર્યા બાદ તસ્કરોએ ઘરમાં ચોરી પણ કરી હતી અને પરિવાર જાગી ના જાય અને જાગે તો તેમને કોઈ મુશ્કેલી ના પડે કે કોઈ પકડી ના પાડે તે માટે તેઓએ પહેલા પરિવારને જે બેડરૂમમાં સૂતું હતું ત્યાં એ દરવાજાને લોક બંધ કરીને તેને લોક કરી દીધું અને ઘરમાંથી ચોરી કરીને ચોર પરિવારને તે જ સ્થિતિમાં મૂકીને પલાયન થઈ ગયો હતો. વહેલી સવારે જયારે પરિવાર નિંદ્રામાંથી જાગ્યો ત્યારે તેને ખબર પડી કે તેઓનો દરવાજો લોક છે, જેને લઈ તેઓએ ફાયર કંટ્રોલ રૂમમાં પોતાને રેસ્ક્યુ કરવા માટે જાણ કરી હતી. ફાયરની ટીમ ત્યાં પહોંચી અને ત્રીજા માળની ગેલેરીમાંથી દોરડા વડે ફાયરના જવાન નીચે ઉતર્યા હતા અને ત્યારબાદ આ પરિવારને જે બંધ કરાયા હતા તે ઘરમાંથી રેસ્ક્યુ કરાયા હતા. ઘરનો દરવાજો ખોલતા જાણ થઈ હતી કે ઘરમાં જે સામાન હતો તે વેર વિખેર પડેલો હતો અને ઘરમાં ચોરી થયાની હતી. બનાવ અંગે હાલ તો આ તમામ બાબતે પોલીસને પણ જાણ કરી છે અને ફાયરે પણ આ પરિવારને રેસ્ક્યુ કર્યું છે, પરંતુ આ પ્રકારની ઘટના પ્રથમ વખત જોવા મળી છે. જી
બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ.